નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે વિષય ગુજરાતીની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ ત્રણની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફ પણ મુકાશે. આ દરેકના સંપૂર્ણ સોલ્યુશન જે છે એકમ કસોટીઓના પ્રશ્ન બેંકના, તેના વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણી ચેનલ ઉપર જરૂરથી જોડાઈ જજો. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણ વિષય ગુજરાતી એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ ખાલી જગ્યામાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક વિભાગ લખવાનો છે. કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. વિભાગ એક, ભાવિક ખાલી જગ્યા ફરિયાદ કરતો હતો તો રડતા રડતા. વિજયને ખાલી જગ્યા ટીવી જોવાની આદત છે તો સૂતા સૂતા. હંસો ખાલી જગ્યા નદી કિનારે પહોંચ્યા તો તરતા તરતા. ઝાડ ઉપર ખાલી જગ્યા કીડી વારંવાર નીચે પડી જતી હતી તો ચડતા ચડતા. ખાલી જગ્યા લોકોની ભીડ જમા થઈ તો ધીમે ધીમે. ત્યાર પછી છે વિભાગ બે, રીમા માટીમાંથી રમકડું ખાલી જગ્યા ગીત ગાતી હતી તો બનાવતા બનાવતા. દાદાજીએ જમતા પહેલાં સૌને કહ્યું ખાલી જગ્યા કોઈએ વાતચીત કરવી નહીં તો જમતા જમતા. ત્રીજું, વાંદરાઓનું ટોળું ખાલી જગ્યા ગામ નજીક આવી પહોંચ્યું તો કૂદતું કૂદતું. ચોથું, મમ્મીએ ભજીયા ખાલી જગ્યા મને વાર્તા સંભળાવી તો તળતા તળતા. ભમરા ખાલી જગ્યા ફૂલની પાંખડીઓ ઉપર આવીને બેસી ગયા તો ઉડતા ઉડતા. ત્યાર પછી છે વિભાગ ત્રણ, ખટખટ ઝાડની ડાળી ઉપર ખાલી જગ્યા ફળ ખાતો હતો તો કૂદતા કૂદતા. બીજું, બગીચાના ફૂલો ખાલી જગ્યા માળી કાકાને બપોર થઈ જતી તો વીણતા વીણતા. અભિનય ખાલી જગ્યા સૌ હસી પડ્યા તો કરતા કરતા. રીંછ ખાલી જગ્યા મધપુડા સુધી પહોંચી ગયું તો સૂંઘતા સૂંઘતા. અને બધા બોધરાજ ખાલી જગ્યા હાંફી ગયો તો દોડતા દોડતા. મિત્રો, ધોરણ ત્રણની એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની અને અત્યાર સુધી જે લેવાયેલી બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ લિંક આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો જરૂરથી મેળવી લેજો, તમારી વાર્ષિક પરીક્ષા માટે અથવા તો પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો ત્યાર પછી વિભાગ એ, અહીંયા તમે જોશો તો આપણને કૌંસ આપેલા છે, બરાબર, એના ઉપરથી જવાબો લખવાના છે. પેલું, દોડતા દોડતા પડી જવાય અને વાગે ત્યારે રડવું આવે. પપ્પા મેળામાં લઈ જાય તો મજા પડી જાય. મિત્ર તરફથી અચાનક ભેટ મળે ત્યારે ખુશ થવાય. દવા મેં મોઢામાં મૂકી કે તરત જ બોલી જવાયું કેટલી કડવી. તને ખબર છે દરિયામાં ચાલતું જહાજ તો આપણા ગામ જેટલું મોટું હોય તો કેવું અચરજ. ત્યાર પછી છે વિભાગ બે, રસ્તા ઉપરથી જતી વખતે અચાનક બાજુમાંથી ઝડપથી ગાડી જાય તો ડરી જવાય. બિલાડીનું નાનકડું બચ્ચું વાડમાં ફસાઈ ગયું એટલે મ્યાઉ મ્યાઉ કરીને રડવા લાગ્યું. મારું ગમતું રમકડું કોઈ તોડી નાખે તો મને ગુસ્સો આવે. વરસાદને લીધે મને બહાર રમવા જવા ના મળ્યું એટલે મને દુઃખ થયું. શુભમનો પહેલો નંબર આવતા મમ્મી બોલી, મારો દીકરો કેટલો હોશિયાર. ત્યાર પછી છે વિભાગ ત્રણ, એમાં અગિયારમું, રૂ હાથમાં પકડતા જ રમા બોલી, કેટલું પોચું! મારા બા તો મંદિરમાં આંખો બંધ કરીને બેઠેલા છે, એકદમ શાંત. ઘરે કોઈ મહેમાન આવે ને દીપુ રૂમમાં સંતાઈ જાય, બહુ જ શરમાળ. મને સ્ટેજ પર બોલવામાં ડર લાગતો હતો, પણ એકવાર બોલ્યો તો લાગ્યું કે કેટલું સહેલું. અબ્દુલ બધાને ગમતો કહે કેમ કે એ બધાનું કામ દોડી દોડીને કરી આપતો, કેટલો કામાગ્રો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો, કોઈ પણ પાંચ. પહેલું, લીમડો તોડતી વખતે ઈવાને મમ્મીએ ધ્યાન રાખવાનું કેમ કહ્યું? તો જવાબ આવશે પાંદડા ઉપર ઈંડા ચોંટેલા હોય. બીજું, પતંગિયું બનવા માટેનો કયો ઘટનાક્રમ સાચો છે? તો ઈંડું, ઈયળ, કોશેટો અને પતંગિયું. ત્રીજું, આમાંથી કોનો ખોરાક પાંદડા છે? તો જવાબ આવશે ઈયળ. ચોથું, બાળક શંખલાને છીપલાઓ ભેગા કરવા ક્યાં જશે? તો જવાબ આવશે વિકલ્પ ક, નદી કિનારે. પાંચમું, એક્સપ્રેસ ડોગીના મોંમાં પાણી કેમ આવ્યું? તો સસલું જોઈને. કાનમાં જતાં જ આંગળા કેવા બની જાય છે? તો તોફાની. દ્વિજે અઠવાડિયા પછી પતંગિયાને શું બની ગયેલું જોયું? તો કોશેટો. નવા કપડાં પહેર્યા હોય તેવી દેખાતી ઈયળને શું કહેશો? તો કોશેટો. નીચે આપેલા શબ્દોમાં રમતી શબ્દ જેવો શબ્દ કયો નથી? તો જવાબ આવશે ફરકી. ચાલો, ત્યાર પછી છે દસમું, વરસાદને નીચેનામાંથી કોની સાથે સંબંધ નથી? તો રોકેટ. ઈવાને કેવું પતંગિયું ગમી ગયું? તો મોટી પા પીળી પાંખોવાળું. ત્યાર પછી બારમું, અહીં ફૂલદાનીની સાત હાર છે, દરેક હારમાં ચાર ફૂલ છે, તો અહીં કેટલા ફૂલ થયા અહીં એટલે? તો જવાબ આવશે ગણતરીમાં. એક્સપ્રેસ ડોગી સસલું કેમ ના પકડી શક્યું? તો તે જીવ બચવા માટે ભાગતું હતું. અમે કાવ્યમાં શું થઈને આભને પંપાળવાની વાત કરી છે? તો દરિયો. ઈવાએ પાંદડાને ક્યાં મૂક્યું? તો જવાબ આવશે વિકલ્પ ક, ખોખામાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ફકરા પરથી પ્રશ્નોના જવાબ પાંચ આપણે પૂછાવાના છે. તો વિભાગ એકની અંદર પહેલો ફકરો આપેલો છે, તે તમારે ધ્યાનથી વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, બચ્ચું ઝાડ નીચે બેઠું હતું કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બી, તેના પગે ઈજા થઈ હતી. બીજું, આ વાર્તા પરથી તમને શિકારી કેવો લાગ્યો? તો દયાળુ. વાર્તામાં જેક કોનું નામ છે? તો વાંદરાના બચ્ચાનું. અને ચોથું, જેક કોની સાથે હળીમળીને રહેવા લાગ્યો? તો જંગલના પ્રાણીઓ સાથે. પાંચમું, વાંદરાનું બચ્ચું છેલ્લે ક્યાં ગયું? તો જવાબ આવશે વિકલ્પ સી, શિકારી સાથે. ત્યાર પછી વિભાગ બે આપેલો છે, જે તમારે વાંચવાનો છે પેરેગ્રાફ, અને પેરેગ્રાફ ઉપરથી જોઈએ આપણે પ્રશ્ન. એમાં પહેલું, અંકિતને કોણ ચતુર બનાવવા માંગતું હતું? તો વિકલ્પ સી, તેના પિતા. અંકિત શાથી અભિમાની બની ગયો? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચતુર હોવાથી. કોયડો ઉકેલવો એટલે? તો જવાબ આવશે ગૂંચવણ ભરેલો પ્રશ્ન ઉકેલવો. અંકિત શરત લગાવી બેઠો કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ સી, તેને પોતાની ચતુરાઈનું અભિમાન હતું. અંકિતનું અભિમાન કેમ ના ટક્યું? તો જવાબ આવશે વિકલ્પ ડી, તે પોતાની હોશિયારી બતાવી ના શક્યો.
ત્યાર પછી છે વિભાગ ત્રણ, એમાં પેલું, અજયભાઈના પરિવારમાં કુલ કેટલા સભ્યો હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણ. બીજું, આશા અને અશોકને ભણાવવા કોણે ખૂબ મહેનત કરી? તો અજયભાઈએ. ત્રીજું, ભાઈ બહેનને પૈસાની જરૂર કેમ પડી? તો જવાબ આવશે વિકલ્પ ડી, પિતાની સારવાર કરવી હતી. ચોથું, અજયભાઈ નીચે પડી ગયા કારણ કે? જવાબ આવશે સી, તેમને ચક્કર આવ્યા. પાંચમું, અશોક અને આશા કેમ આનંદમાં આવી ગયા? પિતાનો લકવો જતો રહ્યો તેથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ ઉત્તર આપો. વિભાગ એ, પેલું, આપેલ શબ્દમાંથી કયો શબ્દ અલગ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કુહુ કુહુ. બીજું, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ, તો અગજર અને અજગર. ત્યાર પછી આપેલ શબ્દમાંથી અલગ પડતી શબ્દ જોડ, તો ચકલી અને બચ્ચું. ઉદાહરણ મુજબ શબ્દ રચના, કટ તો કટકટ, થર તો થરથર. ત્યાર પછી છે ખોટો શબ્દ છેકી કાઢો. તો હંમેશા નીચા નમી વડીલોના ચરણ સ્પર્શ કરવા જોઈએ. ચલણની જગ્યાએ ચરણ, એટલે ચલણ ઉપર છેકો. વિભાગ બી, આપેલા શબ્દમાંથી અલગ પડતો શબ્દ શોધો. તો ચીંચી, ટેહુક ટેહુક, ભાવ ભાવ કે કુકડે કૂક? તો જવાબ આવશે વિકલ્પ સી, ભાવ ભાવ. બીજું, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો જવાબ આવશે વિકલ્પ ડી, રકાબી અને રબાકી. આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ શોધો. તો એમાં આવશે કાબર અને ઈંડું. ઉદાહરણ મુજબ શબ્દ રચના, વાહ તો વાહ વાહ, ઢચુક તો ઢચુક ઢચુક. વાક્યમાંથી ખોટો શબ્દ શોધી કાઢો. વાહ, તળાવમાં કેટલું સુંદર કમર કે કમળ? તો કમળ, એટલે કમર ઉપર છેકો આવશે, કમળ ખીલ્યું છે. ત્યાર પછી જોઈએ વિભાગ સી, આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ. તો જવાબ આવશે વિકલ્પ સી, ડ્રાઉ ડ્રાઉ, કારણ કે બાકીના જે અવાજ છે તે પક્ષીઓના છે. આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, અલગ કમલ. ત્યાર પછી ત્રીજું, આપેલ શબ્દ જોડમાંથી અલગ પડતી શબ્દ જોડ, તો બિલાડી અને ઈંડું. ત્યાર પછી ચોથું, શબ્દ રચના મુજબ ગોઠવો. તો કચુડ તો કચુડ કચુડ. રામજી કાકાના ખેતરમાંથી આ વર્ષે ગુણ ભરીને ઘઉં આવ્યા. તો અહીંયા ગુણ જે છે એ દીર્ઘઈ ગુણ આવશે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ત્રણનું ગુજરાતી વિષયનું એકમ કસોટીનું ઓરિજિનલ પ્રશ્ન બેંક પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આવતી એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના પણ મુકાતા રહેશે. તો આ દરેકે દરેક એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો.